અહીંથી જવા દેવા નથી. પણ નંદજીએ કહ્યું કે એ સવારની વાત છે, અત્યારે આપના ઘરે જાઓ, વિશ્રામ કરો, બ્રહ્મ મુહૂર્તની અંદર આવજો. રાત્રિના સમયે સૌ વ્રજવાસીઓ પોતપોતાના ઘરે ગયા, પણ જઈને ન તો કોઈએ આજ ભોજન લીધું છે, ન કોઈ સૂઈ શક્યા છે. કારણ કે શ્યામ સુંદરના જવાની અપ્રિય વાત આજ થઈ રહી છે વ્રજમંડળની અંદર. બ્રહ્મ મુહૂર્ત થયું અને અસંખ્ય વ્રજવાસીઓ આવી ગયા અને યશોદાજીના અંકની અંદર ભગવાન શ્યામ સુંદર કાળી સાલ ઓઢી અને સૂતા છે. આમ દરરોજ તો એવું થતું કે રાત્રે ઠાકોરજી પોઢે ને એટલે યશોદાજીને સવારની રાહ રહેતી. સપનામાં આખી રાત પસાર કરે કે ક્યારે બ્રહ્મમુહૂર્ત થાય, સવાર પડે અને કનૈયાને ક્યારે હું જગાવું, એમના મંગલા કરું. દરરોજ આ તત્પરતા રહેતી માં જશોદાને. પણ આજ આમ હાથ સ્પર્શ કરાવવાની શક્તિ નથી, ઈચ્છા નથી. કેમ કે જો એ જાગી ગયો અને એ કહેશે કે માં મારે જાવું છે હવે, તો પછી એને કોઈ રોકી નહીં શકે, કારણ એ નિજેચ્છાત કરિષ્યતિ છે. પણ નંદજીએ કહ્યું, જશોદા કનૈયાને જગાવો આપ, મોડું થાય છે, જવાનું છે, મથુરાની યાત્રા કરવાની છે. કનૈયાના તરફ આમાં હાથ લઈ જાય, પણ વળી પાછો હાથ આ બાજુ આવી જાય કે નહીં નહીં, ભલે સૂતો હજી, જગાવો નથી મારે કૃષ્ણને. ત્યાં ફરી નંદજીએ કહ્યું, અરે મોડું થાય છે, સૂર્યનારાયણ હમણાં ઉદિત થશે, જગાવો. અને ત્યારે ધ્રુજતા હાથે જશોદાજીએ ભગવાન કૃષ્ણના માથાની અંદર હાથ ફેરવ્યો છે કે બેટા જાગ કનૈયા. માનો અવાજ સાંભળીને પ્રભુ જાગ્યા અને જાગતા વેતા આમ તરત જ છે ને જશોદાજીને બથ ભરી લીધી ભગવાને. આજ બે હાથથી જશોદાજીએ ભગવાનને આમ દૂર કરી દીધા. અરે માં કેમ એમ કરે છે તું, મારી કઈ ભૂલ થઈ?
ના બેટા, વાત જાણે એમ છે કે તું મારી ગોદમાં બેસે ને એનાથી વિશેષ સુખ મને બીજું કયું હોય આ જગતની અંદર? પણ એમ લાગે છે, આમ અંદરથી એવો અવાજ આવે છે કે આ ટેવને હવે ઓછી કરવી પડશે. કેમ એમ કહે છે, માં જોને આ તારા મથુરા જવાની વાતો થાય છે, હું એક ક્ષણ તારા વિના ન રહી શકું, તારા દર્શન વિના. અને આ તો દિવસો સુધી તને દૂર કરવાની વાતો થઈ રહી છે. જો આ ટેવ હોય તો પછી આવતીકાલે અમે આ વિયોગની અંદર જીવીશું કે કેમ? અમારું જીવન રહેશે કે કેમ? એનું કંઈ કહી ન શકાય. અરે નહીં માં, હું કઈ તને થોડો છોડીને ક્યાંય જઈ શકું? હું તો મારું કામ કરવા માટે જાઉં છું ને પાંચ પંદર દિવસ કામ પતે એટલે વળી પાછો આવી જઈશું. એમ કહીને જ જવું પડે ને જશોદાની પાસેથી તો કે પાંચ પંદર દી પછી આવી જઈશું. જો એમ કહે કે હવે અગિયાર વર્ષ ને બાવન દિવસનું મારું કામ અહીં પૂરું થઈ ગયું છે, હવે મારે મથુરા જવાનું છે અને પછી મારે દ્વારિકા જવાનું છે, તો જશોદા કોઈ દિવસ આ નંદાલયમાંથી કનૈયાને બહાર નીકળવા જ ન દે. અને માની આજ્ઞા વિના કૃષ્ણ જાય ને એ ભલે અખિલ બ્રહ્માંડનો નાયક હોય, પણ કૃષ્ણના પગની અંદર એ જોમ નથી કે જશોદાની ઉપરવટ થઈને જઈ શકે. અરે માં, પાંચ પંદર દિવસ જવાની વાત છે, આ કઈ થોડી કાયમિકની વાત છે. બેયની વચ્ચે વાર્તાલાપ ચાલુ છે. ત્યાં નંદજીએ કહ્યું, અરે લાલો જાગ્યો હોય, કનૈયો જાગ્યો હોય તો સ્નાન શૃંગાર કરો, ભોગ અર્પણ કરો. આ અક્રૂરજી ઉતાવળ કરી રહ્યા છે. સ્નાન ગૃહની અંદર લઈ જઈ સોનાના બાજોટ ઉપર બેસાડી રામ શ્યામને આજ સ્નાન કરાવ્યું, રેશમી પીળા પીતાંબર વસ્ત્ર ધારણ કરાવ્યા, શૃંગાર કર્યો.
અને ચણોઠીની માલા કે જેને ગુંજા માલા કહેવાય સેવાના માર્ગની અંદર જીવ જ્યારે પોતાની પાસે જે કંઈ હોય એનાથી ભગવાનની સેવા કરે, પણ એમની અંદર જો કંઈ વધારે ઓછું થયું હોય, કંઈ બાકી રહી જતું હોય, તો એમ કહે છે કે જ્યારે ગુંજામાલા ભગવાનને અર્પણ કરવામાં આવે ને તો સેવા છે ને એ પરિપૂર્ણ થઈ જાય. સેવાનો આખીરી ક્રમ હોય એ સેવા માર્ગની અંદર ગુંજામાલા ભગવાનને અર્પણ કરવાની. બધું જ અર્પણ કર્યું, વૈજયંતીની માલા અર્પણ કરી, તિલક કર્યું ગોરોચનનું, દિવ્ય શૃંગાર વસ્ત્રાભૂષણ ઇત્યાદિ ધારણ કરાવ્યું, પણ ગુંજા માલા અર્પણ નથી કરતી આ જશોદા. કેમ કે જો એકવાર અર્પણ થઈ ગઈ તો આ સેવા પરિપૂર્ણ થાય ને પછી ભગવાનને ત્યાંથી જવા દેવા પડે. પણ ભગવાને આજ સામેથી કહ્યું કે માં, મને તું ગુંજામાલા અર્પણ કર. અને ત્યારે ધ્રુજતા હાથે જશોદાજીએ ભગવાનના શ્રીકંઠની અંદર ચણોઠી ગુંજાની માલા અર્પણ કરી. બંને ભાઈઓને આજ ભોગ અર્પણ કર્યો છે. જશોદાજીના ચરણ સ્પર્શ કર્યા જ્યારે ભગવાને, ત્યારે જશોદાજીએ આજ ભગવાનને પોતાની ગોદની અંદર બેસાડી દીધા અને કહ્યું કે બેટા, એક વાતની માફી માગવી છે તારી પાસેથી. માફી એ તો પુત્ર મા પાસે માગે, મા કઈ થોડા દીકરાની પાસે માફી માગે. શું કહેવા માગે છે મા તું? બેટા, માફી એ વાતની તું મને આપ જતા પહેલા કે મેં તને એક દિવસ બાંધ્યો તો અને બપોર સુધી તને કઈ મેં ભોજન ના આપ્યું, મેં તને જલ ના આપ્યું અને બપોર સુધી એમને મેં તને બાંધેલો રાખ્યો. મારા હૃદયની અંદર શૂળની જેમ આ વાત છે ને મને ખૂંચે છે કે કનૈયાને મેં બાંધ્યો ને બપોર સુધી એમને રાખ્યો. હું તને ઓળખી નથી શકી એટલા માટે મેં બાંધવાની આ ચેષ્ટા કરી. ત્યારે ભગવાને કહ્યું છે કે માં, એ તો મારે તારા બંધનમાં આવવું હતું ને એટલા માટે હું બંધાણો, બાકી જગતની કોઈ તાકાત નથી કે જે મને બાંધી શકે. આ તો મારે એ બતાવવું હતું કે વાત્સલ્ય ભાવની શું તાકાત હોય, અને એટલે જશોદા હું તને આધીન થયો છું. બાકી મજાલ છે દિક્પાલોની કે મને બાંધી શકે.
યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતસ્તુન્વંતિ દિવ્યસ્તવેર વેદે સાંગ પદક્રમોપનિષદેર ગાયંતિ યમ સામગા. ભ્રુકુટી વિલાસ સૃષ્ટિ લઈ હોહી, જેની સામે કાળ બે હાથ જોડી મસ્તક ઝુકાવીને ઊભા હોય અને આમ થરથરતા હોય, એ તત્વને કોઈ બાંધી શકે? માં, આ તો પ્રેમ લક્ષણ, આ ભક્તિની તાકાત શું છે મારે જગતને બતાવવું તું ને, એટલે માં હું તારા બંધનમાં આવ્યો છું આજ. કનૈયા ક્યારે આવીશ પાછો? માં પાંચ પંદર દિવસની અંદર કામ થઈ જાય, યજ્ઞ પૂરો થાય એટલે હું આવી જઈશ. પણ બેટા એટલું યાદ રાખજે કે જશોદાને જીવવાનો આધાર છે ને કેવલ તું છો, એ ભૂલતો નહીં. કાલે મથુરા જા તું, મથુરાના રાજા કંસ તારું સન્માન કરે, મોટા મોટા મંત્રીઓ તને મળે, તો એ બધામાં તું તારા વ્રજને ભૂલી નહીં જાને, વ્રજવાસીઓને ભૂલી નહીં જાને, અમને નંદ યશોદાને ભૂલી નહીં જાને. અરે માં, તારું પયપાન કરીને આ કૃષ્ણ મોટો થયો છે. હું જગતનો ભલે ગમે તેટલો મોટો વ્યક્તિ બની જાઉં, પણ વ્રજની પાસે તો હું વામણો છું. વ્રજ રજ તજી કહી અનંગ ન જાઉં મેં. ધ્રુજતા હાથે ઓરડામાંથી બે હાથની અંદર બે કુલદીપક છે, એક બાજુ રામ એક બાજુ શ્યામ. ધીરે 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 યશોદાજી બહાર આવે છે. નંદજી બિરાજમાન છે, અક્રૂરજી બિરાજમાન છે. અસંખ્ય વ્રજ ભક્તો છે આજ નંદાલયની અંદર સામે આવી ગયા છે. ભગવાન આવીને જ્યાં બહાર જુએ ને, ઓ આ ભીડ તો બહુ મોટી થઈ ગઈ. પણ આ ભીડ ગમે એની નહોતી હો, આ ભીડ તો વ્રજ ભક્તોની હતી કે જેને એને ચીરીને જવું હોય ને તો કૃષ્ણને એકવાર નહીં દસ વાર વિચાર કરવો પડે. આ ભીડને ત્યારે ચીરી શકાય. આ કોઈ સામાન્ય ભીડ નહોતી. જનમ જનમ મુનિ જતન કરાહી અંતરામ કહી આવત નાહી. ત્રેતાના દંડકારણ્યના એ ઋષિઓ એની સાધના લઈ લઈને આજે વ્રજભક્તો બનીને આવ્યા છે. અને ભગવાનને એની ઈચ્છા પૂછવી પડે લીલા કરવી હોય ત્યારે કે શું ઈચ્છા છે.
અને એવા જ વ્રજ ભક્તો પાછા દીનતાવાળા, હમ ઉસી મેં રાજી હૈ જિસમે તેરી રજા હૈ. જેવો પ્રેમ ભગવાનને એવો જ પ્રેમ આ વ્રજ ભક્તોને. કદાચ બેયના પ્રેમને કોઈ સરખાવા જાય ને કે ભગવાનનો પ્રેમ વ્રજભક્તો માટે વધારે છે કે વ્રજભક્તોનો પ્રેમ ભગવાન માટે વધારે છે, તો કદાચ બ્રહ્માજીને બોલાવો ને તો બ્રહ્માજી ગોથે ચડી જાય કે આમાં નક્કી કરી શકાય એમ નથી કે કોણ કોને વધે. એ પ્રેમ લક્ષણ આ ભક્તિની આ ભૂમિ અને એનો આ ભગવાન અને એના ભક્તજનો. અક્રૂરજીને કીધું કે કાકા, રથ ઉપર બિરાજમાન થાવ. અક્રૂરજી બિરાજમાન થયા અને ત્યાં તો અસંખ્ય વ્રજગોપિકાઓ ભગવાનના હાથને પકડી લીધા, ઘેરી લીધા કે કૃષ્ણ, અમે તને જવા નહીં દઈએ. ભગવાન કેટલીક વ્રજગોપિકાઓને સમજાવે, એકને સમજાવી રે ત્યાં બીજી વ્રજગોપિકા છે એના ભાવને પ્રગટ કરે. પણ આ બધું ચાલતું હતું એમની અંદર એક ગોપી એમ કીધું કે ભાઈ, આ કૃષ્ણને તમે શા માટે દોષ આપો છો? તમારે દોષ જ જો દેવો હોય તો અક્રૂરને દોષ આપો ને. કેમ કે આપણા શ્યામ સુંદરને લેવા માટે એ આવ્યા છે, બાકી આપણા શ્યામ સુંદરે ક્યાં કહ્યું છે કે મારે જવું છે? અને ત્યારે અસંખ્ય વ્રજગોપિકાઓ અક્રૂરજીને દોષ આપવા લાગી કે અરે ઓ અક્રૂર, તારું નામ અક્રૂર કોણે રાખ્યું? કેમ તારા જેવો આ જગતની અંદર કોઈ ક્રૂર વ્યક્તિ નથી. કેમ અમારા કૃષ્ણને અમારી નજરથી જે દૂર કરે, લઈ જવાની વાત કરે ને, અમારા માટે તો આ પૃથ્વીની ઉપર એના જેવો કોઈ ક્રૂર માણસ નથી. તારું અક્રૂર નામ કોણે આપી દીધું છે? એટલે ભગવાને અક્રૂરજીની આમે આમ આંગળી કરી દીધી કે કાંઈ બોલતા નહીં હો, આયા તો હુંય નથી બોલતો, આ તો વ્રજગોપિકા છે, બોલશો ને તો એની વાતના જવાબે નહીં દઈ શકો તમે. પ્રેમ લક્ષણ આ ભક્તિનું આખીરી શિખર છે. એ કઈ બોલતા નહીં, અક્રૂરજીને કહ્યું જે કે આ સાંભળી લ્યો.